અંકલેશ્વર શહેરના ઘનશ્યામનગરમાં પોલીસે બાતમીના આધારે રેડ કરીને ત્રણ લાખ ઉપરાંતનો વિદેશી દારૂ ઝડપી લીધો હતો.
અંકલેશ્વર શહેર પોલીસે બાતમીના આધારે ઘનશ્યામનગરમાં રહેતા નાઝીમ ઉર્ફે છીરુ શેખના ઘરેથી ત્રણ લાખ ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ઘણા સમય બાદ અંકલેશ્વર શહેરમાંથી આટલા મોટા પાયે વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. Bharuch જિલ્લા પોલીસ વડાની સૂચનાના આધારે જિલ્લામાં ચાલતી દારૂ અને જુગાર જેવી પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટેની સૂચનાના આધારે અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનનો કાફલો ખાનગી વાહનોમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળેલ કે અંકલેશ્વર શહેરના ઘનશ્યામનગર ખાતે રહેતો નાઝીમ ઉર્ફે છીરુ શેખ નાઓએ પોતાના ઘરે ઇંગ્લિશ દારૂ લાવી સંતાડેલ છે અને વેચવા જનાર છે. જે બાતમીના આધારે ખાનગી વાહનમાં ઘનશ્યામનગર ખાતે આવી ચેક કરતા એક ઇસમ હાજર મળી આવેલ, જેને સાથે રાખીને ઘરમાં ચેક કરતા બેડરૂમના ભાગે ખાખી પુઠ્ઠાના બોક્સમાં અલગ અલગ બ્રાન્ડનો ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવેલ, જેમાં સાતસો પચાસ મિલી કાચની બોટલ નંગ છન્નું તથા એકસો એંસી મિલી કાચની બોટલ નંગ ઓગણીસો એંસી તથા આઠ પીએમના પાઉચ નંગ એકસો એંસી તથા બિયરના ટીન નંગ બસો ને અઠ્યાસી, જેની કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ તેર હજાર બસોના મુદ્દા માલ ને કબજે કરી કાયદેસરની કાર્યવાહી આરંભી છે. સમગ્ર દારૂ ઝડપાયાની સાથે જ પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો છે, જ્યારે અન્ય આરોપી ફરાર છે. પોલીસે ઝડપી પાડેલ આરોપીમાં નાજીમ ઉર્ફે છીરુ ઇમામ શેખ, ઉંમર વર્ષ એકતાલીસ, રહે મકાન નંબર એ ચુમ્માલીસ, ઘનશ્યામનગર, જેનિથ સ્કૂલ પાછળ, અંકલેશ્વર શહેર, તેમજ અન્ય બે આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે, જેમાં એક ભદ્રેશ રહે કોસંબા તથા આઈસર ટેમ્પોનો ચાલક, જેનું પૂરું નામઠામ સરનામું જણાવેલ નથી, જેને વોન્ટેડ જાહેર કરી ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.